વલસાડના કપરાડા તાલુકામાં khanij માફિયાઓ બેફામ બન્યા છે કે જ્યાં પાર નદી અને દમણગંગા નદીના કિનારે માની, બોરપાડા, પાંચબેરા, કેલધા, માલઘર, વડોલી અને આસલોના તેમજ દાવલેશ્વર જેવા વિસ્તારોમાં જેસીબી અને ડમ્પર વડે ગેરકાયદેસર રીતે ખનન ખુલ્લેઆમ ચાલી રહ્યું છે. તંત્રની ઉદાસીનતા વલણને કારણે સરકારી તિજોરીને નુકસાન થઈ રહ્યું છે, જ્યારે અધિકારીઓના ખિસ્સા ભરાઈ રહ્યા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે, જેનાથી પર્યાવરણ અને રાજ્યની આવક બંનેને ખતરો છે. અને જનતા પૂછી રહી છે કે તંત્રની વફાદારી જનતા સાથે છે કે માફિયાઓ સાથે? તેથી વહેલી તકે કડક પગલાં લેવાની જરૂર છે, જેથી આવનારી પેઢીને ખાલી નદીઓ ન મળે. આ સાથે વધુ અપડેટ્સ માટે વલસાડથી મારા સંવાદદાતા મનોજ દળવી ફોન લાઈન પર જોડાઈ ગયા છે. મનોજ, અહીં તંત્રની ઉદાસીનતાના વલણને કારણે સરકારી તિજોરીને ક્યાંક ને ક્યાંક નુકસાન થઈ રહ્યું છે, તો લોકો પણ પરેશાન છે. કપરાડામાં khanij માફિયાઓ બેફામ બન્યા છે, પોલીસની કેવી પ્રતિક્રિયા?
જી, ચોક્કસથી કહી શકાય કે ફક્ત નામની એમના વિરુદ્ધ પ્રક્રિયા હાથ ધરવામાં આવતી હોય છે. એ અગાઉ પણ ખાન khanij વિભાગ દ્વારા દરોડા કરવામાં આવ્યા હતા, જેમાં ફક્ત નામની પ્રક્રિયા કરીને ફક્ત એ લોકોને દંડિત કરવામાં આવતા હોય છે. પણ અમુક ટાર્ગેટેડ વિસ્તારમાં જ એ લોકો khanij માફિયા દ્વારા જે કંઈક રેડ કરવામાં આવે છે, બાકીના વિસ્તારોમાં જ્યાં હજુ પણ ખુલ્લો વેપાર ચાલી જ રહ્યો છે.
તો બિલકુલ આ રીતે ગેરકાયદેસર રેતી ખનન ચાલી રહ્યું છે તો સરકારી તિજોરીઓને ક્યાંક ને ક્યાંક નુકસાન થઈ રહ્યું છે. આ પ્રકારે તંત્ર શું કરી રહ્યું છે?
જી, અમુક અમુક વખતે ખાસ કરીને આપણે ગુજરાતની વાત કરીએ તો અમુક વખતે રેડ કરતા હોય છે. હાલે જે દમણગંગા જે નદી છે ત્યાં મહારાષ્ટ્ર સરકાર દ્વારા રેડ કરવામાં આવી છે, જેના કારણે હાલ ધંધો ક્યાંક બંધ છે. જ્યારે બીજી તરફ આપણે પાર નદી પર હાલ પણ ધંધો યથાવત ચાલુ જ છે. જી
બિલકુલ મનોજ, તમામ માહિતી બદલ આપનો આભાર.